હે ને ભયા, આખા ગોમની પતંગો કાપી નાખી હો.
પણ ભયા, તું વહેલી પતંગ ચમ ઉતરણીની હજુ પંદર દાડાની વારે.
એવું?
હા.
અલ્યા, આપણે પેલા હીન પતંગો ચગાઈએ ને તો ગોમ વાળાને ખબર પડે કે અમની પતંગ ચગી.
હા, ઈ તારી સાચી વાત હો.
હારું હેડ, તણ સુધી ચગાઈએ આપણે. એટલે ઓલી પતંગ ચગે ને તું ફટાફટ અપાવા જા, એનો પીચ કરી નાખી.
હા, હું હારું હેડ, હું જઉં.
હારું હેડ જા. અલ્યા, શું મુહૂર્તમાં યાર આવું કરે હે?
લા મારા દીકરો.
આ તો આખા ગોમની પતંગો કાપી કાપી કાપીને બધે કાપી નાખું.
લે હું અપાવું તાણે.
લેજે લે અપાય.
લે.
તું આઈ જા, હેડ, ફિરકી પકડ.
લે હું આયો.
ઉત્તરાયણ આવશે, તારા આવડની પતંગ ચગશે, ગોડી તારા આશિકની પતંગ આકાશમાં.
લે કોકની પતંગ આઈ. લે કરણ વાસુ દોડો, પતંગ આઈ. લે જા બે. લે પતંગ. લે તારી, લે તારી. લે પતંગ. લે તારી, લે. લે.
ઓય, બાર બાર ઉભો રે, બાર ઉભો રે, મકઈ વાયલી હે. ઓય, ઉભર મારી વાત.
ઓય.
આ પતંગ ચગતી હતી ને કોકના ખેતરમાં આવીને પતંગ લૂંટવા ખબર નહીં પડતી.
એ શક્તિ લઈ લે.
ઓય ઓય, મે પતંગ લે, પતંગ લે.
લડવાનું નહીં, લડવાનું નહીં. એ મારું. લે એ લે લે, ફાડી દે, લે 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 લે.
અલ્યા તારી, અમને તો અમારા ખેતરમાં આવીને અમને પતંગ મારી ફાડી નાખી.
પતંગ ફાડ નાખી. લે પતંગ મારી ફાડી એલા મારે ને મારે મિલવાનું.
અમને તો હવે મેલવાના થાતા જ નહીં. આ બાજુ અલ્યા, એ લઈ લે, લઈ લે બધા લ્યા. ઉભી રે, આઈનું પટ વા- વાત કહું. પતંગ લૂંટવા, પતંગ લૂંટવા આવે, પતંગ લૂંટવા, પતંગ લૂંટવા આવે.
ગુલાબી.
પકડ અલ્યા, પકડ. આજ એકે જાવા ના પડે, પકડ. આર્ય છે તો પતંગ લૂંટવા આવે હે ને, પતંગ પતંગ ફાડ,
ગુલાબી તો જતા રહ્યા. ભયા,
પતંગ ફાડ નાખી.
આવતો નહીં અલવીર બાપ.
મારા હા હારા લૂંટવા આવે હે. એટલે ભયા, હવે આપણે પતંગો નહીં લૂંટવી અને આપણે હે ને ચગાવી નહીં, લૂંટવી નહીં.
હા હા
આપણા ખેતરમાં બેહીએ, ધોકા લઈને જે લૂંટવા આવે ને એના પગ ભાજી નાખી આજ તો.
હા, ભાગી નાખો હાથ તો મારા હારા શક્તિ.
હેડ તું હેડ જે.
લે ભાઈ, હારું કર્યું આપણે બચી ગયા, નકર આપણે તો મારી મારી તોડી નાખો.
અલા ભયા, અમે તો જબ્બર માર્યો. કાળિયાના ખેતરમાં ના જવાય. પેલો એનો ભાઈ જબ્બર માર્યો તો પાટું સોળ્યું લે તે તો વાત જ જવા દે. હવે એમના એમના ખેતરમાં લૂંટવા જ ના જવાય ભાઈ. હાલો, એ મને તો નહીં જાવ.
આ પતંગ લૂંટવાની જાવ હવે.
આ એ લોકો માર પડી જબ્બર. અને આ જો પગ ભાગી દીધા આખા, આ જો પગ છોડી દીધા, જબ્બર દુખાય. હાલો.
એ ભયા, હવે ટેકરા ઉપર ગયો લા મોટા વાળા છોકરા પતંગ ચગાવતા હશે.
હા, હાલો હાલો પછી હવે.
આપણે પતંગ લાયા ને તો આપણે આ મેલી અને આપણે પતંગો ચગાવી નાખા ગોમવાળાની કાપી હો. આજ તો કાપી જ નાખી. લે લે, પવન બહુ હે, ઓય વાયરો બહુ હાજો. તે તું ઓકો બધા એટલે આ બાજુ દોડ લે જા વરે દે જા જા તમ તાર અપાય ઓય ફિરકી પકડ તું. એ ભયા, સગાઈ સગાઈ અગે ભયા, આ સગી સગી ભયા. લે ભયા, કોક પતંગ ચગાવે. હેડો જો હેડો. એ ભયા ચૂપ, એ ભયા ચૂપ. એ પતંગ ચૂપ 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 ચૂપ. લે લે, ઓલા પતંગ અપાવે. ચૂપ દોડો. યાર, કઈ ચાકતું જ નહીં. બીજું લેતા આ લે લેતા હું આ સગાઈ. આ દો હમરી મારી ગયું. બીજું પતંગ લે. આ લે લેતા. આ એક તો પતંગ આવું નવું લઈને આવ્યો તો હું.
આ બાબા પતંગ લઈ ગયા.
અલે આ તારી ઓને હું થયું હું થયું?
બાબા તો કોક લઈ ગયા.
તો પતંગ તો મિલી દીધા, ખબર નહીં પડતી. હવે પતંગ ના મિલે તારે.
લઈ ગયા કોક.
આપણા ગામના લૂંટણીયા લઈ ગયા લાગે હે.
એ લઈ ગયા.
હેડ હેડ, પતંગો લેતા હેડ એમની જોડે હેડ. એ હેડો, આપણે ખોળામાં જતા રહું ને હમણાં એવલા હાલતા રહે. હેડો ફટાફટ
હેડો. આ પતંગ.
એ ભાઈ, હવે આ મેલ દો, નકર ઓલા ઓલા આવશે તો આપણે ઢૂંઢા કાઢી નાખશે.
હા, હેડો હેડો, ગણી લઈએ કેટલી પતંગો હે.
ના, હમણાં ઓલા આવશે તો પતંગો આપણે લેવાની રો.
આ તો હજુ નવી લાયો હશે ને હજાર રૂપિયાની.
નવી નવી ચાલે હજાર રૂપિયાની.
એમ આ જો આ દો યાર, આ જો.
આપણે તો હજાર રૂપિયા લેવા નહીં પડ્યા હોય. એ ભાઈ ભાઈ, ઉધર રહેજો. પતંગો લઈને મારી બેઠા. દોડ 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 દોડ. હા ભાઈ, કઈ પતંગો લાયા?
હા, આ તો અમે હજાર રૂપિયા લાયા.
તમારું બધી અમારું બજેટ નહીં.
નવી લાયો.
ના
મોહન મારા ભાગી પતંગ લઈને આવતો રે.
સોળ સોળ હજુ બે ત્રણ.
ઉભો રે, લે ઉભા ઉભા, પકડ પકડ પતંગો મેલ, પતંગો લાય મારી.
આ દોડો.
ચાલ આ ના ભાઈ, આ બાબા બાબા બાબા, દોડો દોડો. બરા પતંગો લૂંટવા આયા હે કે મારી નાખીશ જોનથી. આજ કોઈ આયા તો મેડમ તને મારી નાખ.
આ માં પતંગ આવી જી. હા
એ ભાઈ પાડા
અલા દોડ અલા.
તારી આટલી બાબા બાબા
પકડ તઈને ભેગા કરાય. લે બસ, બંધ થા, લે બંધ થા, બંધ થા, બંધ થા, બંધ થા.
મીક મીક
ચૂપ ચૂપ, હાવ હાવ ચૂપ, ચૂપ, હાવ ચૂપ, હાવ ચૂપ, હાવ ચૂપ, હાવ ચૂપ.
ચૂપ થઈ જા, ચૂપ થા, ચૂપ થા, ચૂપ થા, બંધ લે, હું ધોકો લેતો.
ઓય લે લે, ધોકો લેતા જાય. હા હાય, બેહી રે એમને,
હા
આપણે તો અલા અમને તો અમારા કાકાએ માર્યા.
બેહી રે, બેહી રે, બેહી રે, બે
આ બાબા, આ બાબા,
બે
અલ્યા તારી આઈ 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 આઈ
ધોકો લઈ લે ફટાફટ, લે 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 લે, લે લે, પકડ તું અમને બધા પકડ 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 તું આગો આગો ઉભો રહો, ઉભો રહેજો.
અલ્યા
મારા હા હા, જેવી ચોરી ચોરીઓ કરતા શીખ્યા હે જો ને પતંગોની. હવે તો મેલવાના થાતા જ નહીં.
મેલોના થાતા જ નહીં ભાઈ, હવે તમને ખબર.